બ્રેક બાદ આપનું સ્વાગત છે. આજે પણ ભગતસિંહનું જીવન કરોડો લોકોને પ્રેરણા આપે છે. અમે તમને ભગતસિંહને અપાયેલી ફાંસી માટે જવાબદારી ઘટના કહી હતી. હવે બીજી એક મહત્વની ઘટનાની વાત કરીશું. આ ઘટના એપ્રિલ 1929માં બની હતી. ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો. કોઈને નુકસાન પહોંચાડવા માટે બોમ્બ નહોતો ફેંકવામાં આવ્યો. એસેમ્બલીમાં ખાલી જગ્યાએ આ બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. તમને સ્વાભાવિક રીતે સવાલ થાય કે કોઈને ઈજા પહોંચાડવાની જ નહોતી તો બોમ્બ શા માટે ફેંકવામાં આવ્યો? વાસ્તવમાં અંગ્રેજોની સરકાર દિલ્હીની એસેમ્બલીમાં પબ્લિક સેફ્ટી બિલ અને ટ્રેડ ડિસ્પ્યુટ બિલ લાવવાની તૈયારીમાં હતી. આ બંને બિલ્સનો હેતુ તો ભારતીયો પર અત્યાચારો કરવાનો જ હતો. ભારતીયોમાં ક્રાંતિનું જે બીજ રોપાયું હતું એ ઉગી નીકળે એના પહેલાં જ એને ખલાસ કરવા માટે આ બિલ લાવવામાં આવ્યું હતું. આ બિલનો હેતુ એ હતો કે અંગ્રેજો વિરુદ્ધ કોઈ પણ પ્રકારની હડતાળને ગેરકાયદે જાહેર ગણવી. એટલે કે તમે અંગ્રેજો વિરુદ્ધ અવાજ ઉઠાવો તો એ અપરાધ બની જાય, પછી ભલેને તમે અહિંસક રીતે તમારો અવાજ ઉઠાવો. આ બિલ્સની વિરુદ્ધ અવાજ ઉઠાવવા માટે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો. આ બોમ્બ ફેંક્યા બાદ તેમણે બંને ભાગવા માટે કોઈ જ પ્રયાસ નહોતો કર્યો. તેમણે ધરપકડ વહોરી લીધી હતી. તેમણે ત્યાં પેમ્પલેટ્સ પણ ફેંક્યા હતા, જેમાં પહેલું વાક્ય હતું કે બહરો કો સુનાને કે લીએ બમ કે ધમાકે કી જરૂરત પડતી હૈ. ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે 6 જૂન 1929ના દિવસે દિલ્હીના સેશન જજ લિયોનાર્ડ મિડલટનની અદાલતમાં ઐતિહાસિક નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે અમારી વિરુદ્ધ ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે, એટલા માટે જ અમે પણ અમારા ખુલાસામાં કંઈક કહીએ એ જરૂરી છે. સાર્જન્ટ ટેરીનું કહેવું છે કે એમણે અમારામાંથી એક જણ પાસેથી પિસ્તોલ જપ્ત કરી હતી. આ હળાહળ જુઠ્ઠાણું છે, કેમ કે અમે સમર્પણ કર્યું ત્યારે અમારામાંથી કોઈની પાસે પિસ્તોલ નહોતી. આખરે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તને સજા થઈ. સુખદેવ, રાજગુરુ, જતીનદાસ, કિશોરલાલ સહિત અનેક ક્રાંતિકારીઓની પણ ધરપકડ કરવામાં આવી. ભગતસિંહે તેમને રાજકીય કેદી જાહેર કરાય એવી માંગણી સાથે ભૂખ હડતાલ પણ ઉતર્યા હતા. આ મહાન ક્રાંતિકારીને લોકોનો સપોર્ટ મળવા લાગ્યો હતો. લોકો સભાઓ કરવા લાગ્યા. તેમની લોકપ્રિયતા વધતી જતી હતી, પણ ભૂખ હડતાળના કારણે તેમનું વજન ઘટવા લાગ્યું હતું. ભગતસિંહે તેમના પિતાને મળ્યા બાદ 116 દિવસ પછી ભૂખ હડતાળ સમાપ્ત કરી અને સાથોસાથ ટ્રાયલ ચાલી રહી હતી. આ ટ્રાયલ દરમિયાન હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના 5 સભ્યોને અંગ્રેજોએ પોતાના પક્ષે કરી લીધા હતા. આ પાંચેયને લાલચ આપવામાં આવી હતી. આ પાંચેય જણ પોતાના જ નેતા ભગતસિંહ વિરુદ્ધ બ્રિટિશ પોલીસના સાક્ષી બની ગયા હતા.
આ પાંચેના વિશ્વાસઘાતના કારણે જ એ કેસમાં ભગતસિંહને દોષી ગણાવાયા. આ પાંચ દેશદ્રોહીઓના નામ પણ તમે જાણો. તેના નામ હતા જયગોપાલ, ફનીન્દ્રનાથ ઘોષ, મનમોહન બેનર્જી, કૈલાસ અને હંસરાજ બોહરા, જેમાંથી ચાર સાક્ષીઓને બ્રિટિશ પોલીસે 20-20 હજાર રૂપિયા આપ્યા હતા. હવે એ મહત્વના અને સૌથી ચર્ચામાં રહેલા સવાલનો જવાબ મેળવવાની કોશિશ કરીશું. આ સવાલ છે કે શા માટે ગાંધીજી પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે ભગતસિંહને બચાવવા માટે પૂરેપૂરા પ્રયાસો નહોતા કર્યા? સૌથી પહેલા આ કેસની વધુ વિગતો તમે જાણો. ભગતસિંહને ઝડપથી સજા મળે એટલે વાઇસરોય ઇરવિને એક સ્પેશિયલ ટ્રિબ્યુનલ રચના કરી હતી. લાહોરમાં સ્પેશિયલ ટ્રિબ્યુનલની રચના થઈ હતી. વાંધાજનક એ હતું કે આ ટ્રિબ્યુનલની રચના માટે ભારતની એ સમયની સેન્ટ્રલ એસેમ્બલી કે બ્રિટિશ સંસદ દ્વારા મંજૂરી નહોતી લેવાઈ, એટલે જ ભગતસિંહને આપવામાં આવેલી ફાંસી ગેરકાયદે હતી. 1930ની 4 મે મહાત્મા ગાંધીએ વાઇસરોયને એક લેટર લખ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે તમે ભગતસિંહના કેસમાં સામાન્ય પ્રક્રિયાને છોડી દીધી. આમ કહેવાનું કારણ એ હતું કે સેન્ટ્રલ એસેમ્બલી અને બ્રિટિશ સંસદની મંજૂરી લીધા વિના ટ્રિબ્યુનલની રચના થઈ. ગાંધીજીએ એ પત્રમાં એનો વિરોધ કર્યો હતો. દરમિયાનમાં ગાંધીજીએ ભગતસિંહની સજાને માફ કરાવવા માટે અનેક કોશિશ કરી હતી એમ ઇતિહાસકારોએ નોંધ્યું છે. હવે સવાલ એ છે કે તો પછી શા માટે તેમના પર ભગતસિંહને બચાવવા માટે પૂરતા પ્રયાસો ન કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે? ભગતસિંહને સુખદેવ અને રાજગુરુની સાથે 23મી માર્ચ 1931ના દિવસે ફાંસી અપાઈ હતી. જો કે એના માત્ર 18 દિવસ પહેલાંનો દિવસ ભારતના ઇતિહાસમાં ખાસ હતો. મહાત્મા ગાંધી અને એ સમયના વાઇસરોય લોર્ડ ઇરવિનની વચ્ચે ઐતિહાસિક સમજૂતી થઈ હતી. આ સમજૂતીના કારણે એક વિવાદ થયો હતો, જેનો જવાબ મેળવવા માટે કેટલાક ઇતિહાસકારોની કામગીરી જોવી પડે. વીએન દત્તાએ તેમના પુસ્તક ગાંધી એન્ડ ભગતસિંહમાં લખ્યું છે કે કેટલાક લેખકોએ આરોપ મૂક્યો છે કે જો ગાંધી ઈચ્છતા હોત તો તેઓ ભગતસિંહનું જીવન બચાવી શક્યા હોત, પરંતુ તેમણે એમ ન કર્યું. બીજી તરફ ગાંધીજીના અનુયાયીઓ અને કેટલાક લેખકો જણાવે છે કે એ વખતના સંજોગો જ એવા હતા કે શક્ય જ નહોતું. 1996માં વકીલ અને લેખક એજી નુરાનીનું the trial of Bhagat Singh પુસ્તક આવ્યું હતું, જેમાં તેમણે લખ્યું હતું કે ગાંધીજીએ ભગતસિંહની ફાંસીને ટાળવા માટે પૂરેપૂરી કોશિશ નહોતી કરી. આ પુસ્તકમાં આ લેખકે એમ પણ લખ્યું છે કે ગાંધીજી ઈચ્છતા હોત તો બ્રિટિશ સરકાર એ સમયે જે દબાણ હતું એનો ઉપયોગ કરીને તેઓ વાઇસરોયને મનાવી શક્યા હોત, પણ એમ ન થઈ શક્યું.
હવે એ સમયના સંજોગો પર એક નજર કરીએ. એના માટે 1930ના વર્ષમાં પાછા ફરવું પડે. ગાંધીજીએ બ્રિટિશ સરકારની વિરુદ્ધ સવિનય કાનૂન ભંગ ચળવળ શરૂ કરી હતી. આ આંદોલન દરમિયાન જ ગાંધીજીએ દાંડીકૂચ કરી હતી. ગાંધીજીને જેલમાં નાખવામાં આવ્યા હતા. એ સમયે 5 તબક્કાની બેઠક બાદ ઇરવિને ગાંધીજીની સાથે 5મી માર્ચ 1931ના રોજ સમજૂતી કરી, જેને ગાંધી ઇરવિન સમજૂતી કહેવાય છે, જેમાં હિંસાના આરોપીઓ સિવાયના તમામ રાજકીય કેદીઓને મુક્ત કરવા માટે સહમતિ થઈ. આ કેદીઓને મુક્ત કરવા માટે સમજૂતીમાં ઉલ્લેખ હતો. ગાંધીજીએ આ આખી સમજૂતીમાં ક્યાંય ભગતસિંહની ફાંસીને રોકવા માટે ઉલ્લેખ જ નહોતો કર્યો. એના માટે જ આરોપ મુકાયો કે તેમણે ભગતસિંહની ફાંસીને રોકવા માટે પ્રયાસો જ કર્યા નહોતા. વીએન દત્તાએ તેમના પુસ્તક ગાંધી એન્ડ ભગતસિંહમાં લખ્યું છે કે ગાંધી અને ઇરવિન ભગતસિંહની ફાંસીની સજાને માફ કરાવી શક્યા હોત એમ સામાન્ય રીતે મનાય છે. આ માન્યતાથી વિરુદ્ધ ઇરવિન પણ ઈચ્છે છે એ કરી શકવા માટે સક્ષમ નહોતા. તેમણે એ સમયે દેશમાં અંગ્રેજોના રાજની એક સિસ્ટમમાં રહીને જ કામ કરવાનું હતું. બોમ્બે સર્વોદય મંડળ અને ગાંધી રિસર્ચ ફાઉન્ડેશનની વેબસાઇટ mkgandhi.org પર આ બાબતે રસપ્રદ તર્ક આપવામાં આવ્યો છે. આ વેબસાઇટ પર એક આર્ટિકલમાં લખવામાં આવ્યું છે કે ગાંધીજીના ટીકાકારો સમજી શકતા નથી કે જો ગાંધી ભગતસિંહનું જીવન ખરેખર બચાવી શક્યા હોત તો એનાથી ખરો ફાયદો તેમને જ થવાનો હતો. ગાંધીજી સારી રીતે જાણતા હતા કે જો તેઓ ભગતસિંહની ફાંસીને અટકાવી નહીં શકે તો એનાથી સામાન્ય લોકો અને કોંગ્રેસમાં રહેલા યુવાનો રોષે ભરાશે. ઉપરાંત હિંસાનો માર્ગ અપનાવનારા ક્રાંતિકારીઓનો મહિમા વધશે, જેનાથી ગાંધીજીની લડતમાં વ્યૂહાત્મક રીતે પછડાટ મળે. જો ગાંધીજી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને બચાવવામાં સફળ રહ્યા હોત તો હિંસાને વિરુદ્ધ અહિંસાની જીત તરીકે એને જોવાત. સમગ્ર દેશ આ સમગ્ર ઐતિહાસિક ઘટનાને રજૂ કરવા પાછળનો અમારો હેતુ ખૂબ સ્પષ્ટ છે. ઇતિહાસમાંથી પાઠ ભણવાની જરૂર છે. તમારી આસપાસ કોઈ વ્યક્તિમાં દેશભક્તિ જણાતી હોય તો તેને પૂરેપૂરો સપોર્ટ આપજો.